કામ તો સારું હાલે, વરસાદ થઈ ગયો એટલે બધું કામ જો વ્યવસ્થિત હાલે. એ સારું, આ બધું ખડ ઉપાડીએ ને તો હું સરખી રીતે આપણે માંડવી વવાય. હવે અમે વાવણીનું જ કામ હાલીએ. હે ભાઈ, બહુ સારું કામ કરે હો. હમણાં મારે બહુ પુગાતું નથી ને વાડીએ, એટલે જ ને. તમને જ ભાઈ મારો વિશ્વાસ છે ને મારી ઉપર. તમે જોવો ને, સિટીમાં ગયા ત્યાં વાડી મૂકીને ગયા હતા, કેટલું સારું કામ. અત્યારે જો કરે જ છે ને બધાય કામ, મારું વ્યવસ્થિત જ કામ હોય બધું, તમને ખબર જ છે. તમારા ઉપર ભરોસો હે એટલે તો હું મૂકીને ગયો તો હે ને. આજે તો છે ને તમને કહું, આજ મારા બાપુજી આવે, ઈ ન ગમ્યું, કે ના મારે જવું હોય કે ગામડે જ રહેવું છે. તો એ આવે છે અને છે ને મારો ભાઈ આવે સંદીપ, તે બધાય આવે. તો હું કહું હું અટાણ વહેલો નીકળી જાઉં હો. એટલે હું કાલે તમને કહેતો જાઉં કે તમે હે ને આ કામ બધું પતાવીને આવજો. અરે તમે ઉપાધિ કરો માં, બધુંય કામ થઈ જાય, ટેન્શન ન લ્યો હો, કારણ વગરનું બધુંય થઈ જાય.
છોકરા અવાજ કરી મારા દીકરો શાંતિથી રમે ઈ કરે. મારું હા માથું દુખે ને આજ તી જરીક લંબાવા દે છોકરા મારો દીકરો સાનો મુનો રમ. જો બેન ક્યાં ગઈ? બેન જો રહોડામાં છે, જા બેનને બોલાય. બેન એમ કોઈ તો મારો દીકરો બેન બેન બોલે, શાંતિથી રમ છે ને. ઈ કઈ તો મને માથું એક તો દુખે, વધારે દુખે મારો દીકરો. હા મમ્મી, બા તો હુઈ ગયા. બા છે ને હું આવીને રમીને, હે મમ્મી, તો બા છે ને હુઈ ગયા ને ભાઈ છે ને એકલો એકલો દોડે રમે. મમ્મી, બા એમ કહેતા હોય ને કે હું ભાઈનું ધ્યાન રાખું, ભાઈનું ધ્યાન રાખું, કઈ બા ધ્યાન નથી રાખતા છે ને, હે હુઈ ગયા છે મમ્મી. બા તો બા હુવાનું જ કામ કરે. અહીંયા આવ્યા ને તે દીના હુવાનું જ કામ કરે. રામ છોકરાને રાખતા હોય તો. અહીંયા હું સુલે રાંધી રાંધી ધુવાડાની મરી રહી, ગરમીની ઉકળાટ થઈ પડ્યો. રહોડું તા જો ઉપર નળિયા ને કઈ સમજે નહીં, હુતાણીએ બધાય સ્યારી કોર હુતા જઈએ. એનો દીકરો હુવે, આયે હુવે. હું તો કીને કહું, આમાં ઉલાઈ આવે છે, હમણાં પૂગી જાહે. રાંધવાનું તો કઈ નહીં, રોટલાય કરી રાખ્યા જોવા ને અહીંયા આ સુલે જો શાક સડે છે, આવીએ ને એટલે ખાઈ લે હું, ભલે પાણી પડે, વરસાદ આવે તો આ ફેરીના ખાહે ભીંજવાણમાં. બા તો કેવા હે મમ્મી? હુતા જે, હુતા જે. એને ઉઠાડો મમ્મી, એને ઉઠાડો. બા ઊભા થાવ, ભાઈનું ધ્યાન રાખો. ભાઈને બિચારો એકો એકો રમે હે ન્યા જોતા ખાઈ. મને તો એમ થાય વેવાણ આવ્યા હતા, પણ વેવાણને કંઈ બોલ્યા નહીં, કંઈ કામ કરવા આવ્યા હતા, પણ એમ ન કીધું કે હું કામ કરવા આવી. મને તો વિસારી વિસારીને માથું સડી ગયું. ના તો ડીલે તપે, હાવ કરતર થાય, હાવ માથું દુખે, ટાઈટ આવે, એવું થાય છે, ખબર નહીં હું થતું હોય. લે મને તો એવું લાગે ગોર દાદાને કેવા ગયા હે, મુહૂર્ત જોવરાવું હે ને તી ઈ જ છે, બીજું કંઈ નતા તા એને. મને તો એવું જ લાગે કે છે ને મુહૂર્ત જોવરાવાનું કેવા ગયા છે, લગ્ન જોવરાવા નથી તો કીધું નહીં, વળી ક્યાંક વેવાણ આવી જાય તો. બહુ છે માં પાકા બહુ છે. મમ્મી શું કરો હો? કેમ હુતા તમે? નકર હુવો નહીં, કંઈ મજા નથી તમને કહો મમ્મી? હા ભાઈ, થોડીક ઠીક જેવું નથી છે ને, માથું ચડ્યું ને હાવ ટાઈટ લાગે ને પગમાં કઈ થાય ને એવું થાય છે. તે હું હમણાં એ જ વિચારું કે છે ને જયદીપ આવે ને તો મને દવાખાને લઈ જાય જરી, ઠીક જેવું નથી ભાઈ. કામ કર્યું તોય હાવ પોરે પોરે કર્યું, એવી થાકી ગઈ, એટલું લૂ ફૂ કરી લઉં તો હાવ થાકી રહું. એ તો મને ખબર મમ્મી, પણ હાલો તો દવા લઈ આવી ઓલા સાહેબની, પછી એ નહીં હોય, પાછો રવિવાર છે, પછી કહેતા નહીં કે જો વયો ગયો ડૉક્ટર સાહેબ. હાલો હાલો મમ્મી, ઊભા થાવ, હાલો દવાખાને જઈએ.
ઈ તો બરાબર ભાઈ, પણ છે ને તાર હાહુ આવ્યા હતા તી 5 મિનિટ ઊભીને વયા ગયા હતી. હું એકલી એકલી વિચારું કેવા હાટુ આવ્યા હે, કેવા હાટુ આવ્યા હે. હું એકલી એકલી કયું નહીં જ વિચારું, પણ હવે જીવા હાટુ આવ્યા એવા હાટુ બરાબર ને. પછી મેં કંઈ પૂછ્યું નહીં, કંઈ કામ હતું ને તે આવી હતી. સા ન પાણી કંઈ પીધું નહીં, ભાગી ગયા, ઉતાવળ હતી તી. હા મમ્મી, બરાબર. હવે હું કામ હોય કેમ ખબર? હવે જાનવીને પૂછું તો ખબર. જાનવીને પાછો ફોન કર્યો નથી મેં. આથી હાલો ને હું એને પૂછી લઈ હો કે કેવા હાટુ આવ્યા હતા. પછી જમીને એક મમ્મી કહેવાય ને જમવાનું કે જમીન જાવ કે એમ તો કહેવાય ને કે એમને એમ વયા ગયા ઈ. પાણી ન પીધું, જમવાનું તો હું ઝટ ભાગ્યા. જેવા સોફે બેઠા ને એવા ને એવા તડો તડ ઊભા થયા. હું લે આને વળી શું કામ હશે? કોઈ વાંધો નહીં, હોય બીજું શું કરું? ભાગ્યા તો પછી મારાથી તો કંઈ રોકાય નહીં કે રિક્ષા કરીને આવી બાંધી કે હું પછી લોકલ રિક્ષામાં ન જાવી કે તમારા ભાઈ એમ કહે કે ના મને કે આમ જ જાય કે પછી તારે કે આવ જાવમાં વાંધો ના આવે. મેં તો આ વાંધો નહીં તો કંઈ વાંધો નહીં મમ્મી. હાલો ઊભા થાવ ને મમ્મી, હાલો જોઈ આવીએ. હાલ હાલ જઈ આવીએ. જરીક મને છે ને આ હમણાં જ લંબાણી ભાઈ થાકીને તે થઈ જાવ, એવડા ઘરનું કામ કરી લઉં તો હાસે એવી થાકી જાઉં કે હા મમ ખાધા જેવી નથી રહેતી, તને ખબર છે ને? હા તમે પણ કામ જ કર્યા રાખો, માંદા પડો ને તઈ સુખે હુવો, બાકી આખો દી વાં લુવે વાં લુવે વાં વારે વાં પોતું કરે. જ્યાં આપણે આખો દી રહેતા હોય ને એટલામાં કરી લેવાય, નકર અઠવાડિયે એક બે વાર કરે. ખોટે ખોટા તમે હાવ કામ કર્યા રાખો કારણ વગરના બધે. હા બરાબર છે. એ ડોહીન થશે ને હમણાં આવે ને સંદીપ થઈને સોનલ એટલે કેવું ગાન લેતા જાવ, પધરાવી દેવી ભેગી. અને એ રાખવી જ નથી મારે. આખો દી હુવે ખાટલે સડીને આપણે આરો સડાવે હામી ને હામી. માથું દુખે, મોલું દુખે, પગ દુખે, ગેસ થયો, આવું થયું. હમણાં ખાઈ લે હવની મોર બધારે. જવાય બાયણી પડી હામી આથણાની, એની જ ખૂટાડી. એટલું આથણું ખાય છે કાયમ. હારું કઈ કાયમ આથણું ખાવું અટાણે પાછું ગરમીનું ને વરસાદનું ને. ખાવા દઉં હું એ વેલા પછી ઉપડે. બા તો મમ્મી હવે મને બા મમ્મી બા એમ કીધા હોય ચકલી આમ કરમાં આમ કરમાં. મમ્મી બાને ઉઠાલો હમણાં, ભાઈનું ધ્યાન રાખો. સાચું કહું ખોટું મમ્મી? હાસુ જ કે છે ને તું, ખોટું થોડી કે મારી દીકરી. જા બા હું કરે ને જોઈએ ને આવ્યા સંદીપ કાકાને કે ન થઈ હજી અહીંયા તો બા હુતા ને ભાઈ બિચારો દલેથી રમે એકલો એકલો એ કરે. તી હું કાલે મમ્મી કઈ મમ્મી બા તો હુઈ ગયા. ભાઈ પછી પાણી વયો જાય. હું તો બાઈ આવી પાણી પીવા તો હું જોઈ ગઈ કે હાય બા તો હુતા હતી. મેં કીધું હાલ મમ્મીને કહેતી આમ. બરાબર. ઈ હારું કર્યું મને કહી ગઈ ને. હવે હુવા દે, ભલે હુતા. કોઈ આવીએ ને તો ખબર પડીએ જો હુતા રહીએ છે ને છોકરો એકલો રમે છે. હે બધાને ખબર તો પડીએ. હા શું કામ ચકોડી તું ઉઠાડતી ની બાને? જા બાયણે રમવા વઈ જા મારી દીકરી હો, નકર ભાઈ પાછો છે ને રોહે. તું સાની મુની જાજે હો મારી દીકરી. મમ્મી મમ્મી ઓલી ઈ દસ્તીન કલે જા, મારે દસ્તીન કલે લમવા જાવ. મમ્મી એમ કહેતી હતી કે અમે છે ને પકોલા બનાવ્યા. મેં કીધું મમ્મી હું પકોલા ખાઈ લઉં, મને એવા પકોલા ભાવે મમ્મી, મને બહુ જ પકોલા ભાવે. હા માં ખાઈ લેજે. આપણે ઘેર તા કંઈ હું બનીએ નહીં, રોટલા શાક ને ખીચડી ને સંભારા ડાયરે મહિને દી એકવાર થતી. એમાં આપણે એવી આવક નંબરે ને છોકરી. હા માં દીકરી ખાઈ લેજે, પેટ ભરીને ખાજે, જેટલું ભાવે ને એટલું ખાઈ લેજે, હરમાતી નહીં હો માં દીકરી, જા. હા મમ્મી. મારી દીકરી બિસારી ડોહી હુઈ ગઈ, હુવા દેવી. આ તો કઈ ઉઠે ને ખબર પડે.
સારું લે, તમારા ભાઈ આવે કાં સંદીપ ને? એ તો સિટીમાં છે ને? પણ એ તો બરાબર, પણ એ શું કહેવાય, કોઈ દી વાડીએ આવે કે નહીં કે કંઈ? મને તો કોઈ દી જોયા નથી. આવે તો લઈ આવજો તો ખરી વાડીએ, આપણે કંઈક વાતચીત થાય, હે, કંઈક ખબર પડે. હો ને, લેતા આવજો વાડીએ. પાકું પાકું, વાડીએ લેતો આવી હો. <laughs> ને છે ને, હમણાં એક દી આવ્યા હતા ત્યાં તમે કામે નહોતા. અમે એમ તો વાડીએ આવ્યા હતા, પણ તમે ન હોય ને આ બધા કામ કરતા હોય. એ કહેતો હતો કે જોતા ભાઈ, આમાં મહેનત કેટલી પડે. હું ભાઈ તો પછી રોગવા ખવાય, અમે ખેડીએ તો ખાઈએ હે બધાય. હે, આ વરસાદની વાટ જોતા હોય, આમાં કામ કરતા હોય, જોતા પાણી પાણીમાં પગ ડૂબી જાય ત્યાં સુધી કામ કરતા હોય, ખડ વીણીએ ને પછી વાવીએ ને બધી આમાં ઓલી હોય. તો મને કે બાપા અઘરું છે આ બિસાડાએ કોઈનું નથી ને કોઈ દી પહેલેથી જ ભણવા સિટીમાં વયો ગયો, સિટીમાં નોકરી મળી ગઈ, ત્યાં જ રહે છે. કોક દી આવે આટો મારવા, પણ બિસાડાને ટાઈમે ન હોય. પણ એને આનું જોયું ન હોય તે એવો બિસાડો ઓલો થાય કે જોતા કેટલી મહેનત કરે હે કે. ભણ્યો નહીં, મમ્મી કહેતા હો ભણ ભણ, પણ એને ભણવામાં ધ્યાન ન દીધું તો અહીંયા બધી મહેનત કરવી પડે. પણ કંઈ વાંધો નહીં, આપણે મહેનત કરીએ હે, બધાય ખાય હે ને, હે, આપણે વાડીમાં ઉગાડીએ તો બધાયને ખાવા મળે છે ને. નકર બધાય ભણી લે તો બધાય કંઈ વાવત નહીં તો શું કરત, હે? આ શું કહું કે ખોટું? આપણે જી કરે ભગવાન સારું, હું તો એમ કહું, હે, બરાબર ને? ના ના, હાચી વાત છે તારી. સારું લે, હવે હું ઘરે નીકળું, બધા આવતા હે, પછી હારે બધા બપોરા કરીએ, બરાબર ને? તો અમે જઈએ હું હો. અને છે ને આ બળદુન પછી સાઈડમાં ઓલા ઝાડ હેઠે છે ને બાંધી દેજે હો, અને નીણ નાખી દેજે હરખું, બિસાડાને ખવડાવી દેજે અને પાણી પછી પીવડાવી દેજે. પછી તું ઘેરે જાજે જમવા હો. ત્યાં સુધી તું જાતો ને, આ બધું કામ પતી જાય ને ત્યાં સુધી હો ભાઈ. એ ના રે ના, હું ઘેર નથી જવાનો, હું તો અહીંયા જ લઈ આવ્યો ખાવાનું. છે ને એક રોટલો લઈ આવ્યો ને થોડીક ડુંગળી લઈ આવ્યો. હું કહું હાલી યાર તો શાકમાં કંઈ બા કે છે નહીં. મેં કીધું કંઈ વાંધો નહીં બા, ડુંગળીને રોટલો આપી દો ને, હું ખાઈ લઈને સાય છે તે પી લઈ હો. ઓહો હો, શાક નથી બનાવ્યું? એવું હોય તો હું તને શાક મોકલાવી દઉં, હે, કોઈ હારે. એ ના રે ના, ખાઈ લઈ, મને તો ભાવે ઈ. ને ચટણી લઈ આવ્યો લહણવાળી, હાલે એમાં પછી ખાઈ લેવાય. એવું કંઈ ન હોય કે હાથ ભાતના ભોજન જોઈએ, બરાબર ને? હા હા, બરાબર. સારું હાલ, હું નીકળું હો ભાઈ. એ હા, ત્યાં પાણીનું ઓલું કરી નાખો ને ભાઈ, પછી છે ને આમથી લઈ લેજો હો.
કાં રોવે માર દીકરો? હું કરવા રોવે છે? હું થયું માર દીકરાને? એ બા, તમને કહું, હાથ નીંદરમાં હુતાતી હું થયું છોકરાને એમ કહું, કેમ તમે જવાબ નથી દેતા ને હુઈ જાવ ઘણીએ ઘણીએ? બહુ રાયડું નાખે. હું તા બસ અહીં લંબાણી રોગી, મારું માથું ફૂલ દુખે, ફાટી જાય ને એવું માથું દુખે, એટલે અહીં હુતી. રાયડું હું નાખે? છોકરો અહીંયા જ હૂતો, મને ખબર છે, બેઠો રમે. હું લંબાણી, એમાં તને હું માં વયું ગયું? છોકરાનું ધ્યાન રાખતા નથી, લંબાણા લંબાણા આખો દી લંબાવાય રાખો તમે, એમ કંઈ હાયલા રાખે બા? છોકરાને ધ્યાન ન રખાય તમારાથી? હુતા જ રહ્યો, આખો દી હુતા જ રહ્યો, એટલે અમારે કામ જ કરવાનું. વહુ મને છે ને નથી ઠીક, કરું આમ ન હું, તને ખબર છે ને, મારું તો બધું રેગ્યુલર હોય. હું રેગ્યુલર હોય? માથું રેગ્યુલર હોય? વાતું કરતા બહુ વરી. માથું પકડીને બેઠી, એવું મારું માથું દુખે, એટલે હું લંબાણી હતી. તું રાયડું નાખમાં બેન, રાયડું નાખ ને તો મને બહુ માથું દુખે. છોકરો હમણાં અવાજ કરતો હતો ને તોય મેં કીધું, ભાઈ તું અવાજ કરમાં, એવું મારું માથું દુખે, હું ખોટું થોડી બોલું વહુ કંઈ. ના ના, ખોટું ના બોલો. આખો દી હું હોય ને એટલે આ થાય ને ઓલું થાય ને પગ દુખે ને કળ દુખે ને માથું દુખે ને વાહો દુખે ને. અમાય કામવાળા બધું રાંધા રાખ્યા, હજી ઓલાય નથી પીગા, રોટલાય થઈ ગયું, શાકે થઈ ગયું. તમે તો કહેતા હતા કે સોનલ આવીએ તો કરવા લાગીએ. હું સોનલ કરવા લાગે માથું મારું? રાયડું નાખમાં વહુ, રાયડું નાખમાં, બારી ખુલી છે, માણસ સાંભળે ખોટે ખોટી રાયડું નાખમાં.
એ કાનુડા, શું કરે?
લે, આવી ગયા તમે? આવો બાપુજી.
કેમ છે મારો દીકરો, મારો કાનુડો, મારો લાલિયો? દીકરા, બે દીમાં તો મને હોરવું નહીં, દવાખાના ભેગો થઈ ગયો. માં, મારા પેટ છે, પેટનું પેટ છે, પણ મને એવું વાલું લાગે, એવું વાલું લાગે મારો કાનુડો.
ખોટીના ભેગા થયા બધા.
એ કાનો મારો શું કરતો તો? રમતો તો, દયેથી રમતો તો મારો દીકરો, મારો લાઈટકો. ક્યાં ગઈ બેન, ક્યાં ગઈ સકુડી, ક્યાં ગઈ હે?
હા, યો હે મલાકમાં ક્યાંક રમવા ગઈ તે. બેહો, આવો, ઊભોમાં થાકી જાહો. હા, અમે તો ઢોર છે તે ઊભા રહીએ, થાકી જાહે.
કેમ માથા પા હાથ દઈને બેઠી તું?
વાત જવા દ્યો, એવું માથું સડે. ક્યાં ગયા સંદીપ ને સોનલ ને?
એ આવે જ છે, આવતા તા જ જો બે જણા.
કેમ છો બા? કેમ છો ભાભી? મજામાં ને? કેમ છો બા, ભાભી, કેમ છો? એ કાનુડા કેમ છે? રમતો તો હું તો હે. બા, પાય લાગુ. કેમ છે, મજામાં ને? હા, મજામાં છે. જો આ બેઠી, માથું સડ્યું ફૂલતી. કેમ છો ભાભી? જવાબ નહીં આપ્યો, મજામાં છો ને? પાય લાગુ ભાભી, મજામાં ને? હા, મજામાં છે. કેમ બા, શું થયું? કેમ માથા પાસે હાથ રાખ્યો? મજા નથી બહુ? જો તો ભાભી કેવી અકડું, મજામાંય નથી કહેતી. મોઢું તો જો ચડાવલ, કેમ જાણે મેં કોઈ દિવસ એને હાચવાનો હોય. કેટલો ટાઈમ હાચવો મને હસતું જ મોઢું મારું, કોઈ દી એવું મોઢું ન હોય. ને જો તો ખરી કેવું મોઢું એ કરે છે, એમ થાય કે અહીંથી અત્યારે ને અત્યારે નીકળી જાય. કેવા છે આ લોકો તો હાવ સીધા. બા કેમ છે? બહુ સારું ના? બા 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 આખો દી. પેલા બે ખાટલે ખડકાઈ ગયા. હવે બ કરીએ, બહુ બહુ કર્યા રાખીએ. મારે તો એવી ખીસ હોય, એવી ખીસ હોય, બે ખાટલે જાઉં ને બેઠા તો કોઈ દી કંઈ કામ નહીં આવે. સોનલ પધરાવી ગઈ કે રાખો હાસો, કેવી તૈયાર નહીં થઈ. મને તો કેમ છો કેવું નથી ગમતું, એવી ખીસ સડે એના ઉપર. ના ભાઈ, સારું છે, પણ એવું માથું દુખે, કંઈ હાથ દબાવું ને માથામાં તો છે ને કંઈક ગમે છે, ન કંઈ એવું માથું સડ્યું. એટલે છોકરો હમણાં અવાજ કરતો હતો ને તો મેં કીધું કે છોકરા રહેવા દે ને, મારું બહુ માથું સડ્યું. હા, એવું થાય છે સંદીપ. એવું હોય તો બા દવાખાને જાય હો, વધારે લાગે હે એવું તો જઈએ આપણે. એના રે ના, બેહો ને, આવો બેહો. બાને પગે તો લાગ, તને કહું એ સાંભળે કે નહીં? પગે લાગવા જાઉં હો.